હાલો, આજ તો હાલું નદીમાં ગેટ ખોલ્યા છે, એ હારું નાહવા જવાની ઈચ્છા થઈ જઈ છે. હારું એકલો પડું છું તે હારું ના તો હું ફોન કરું, પેલા બળુબાને ફોન કરવા દે. બળુબા,
બોલો.
આપણા નદીમાં પાણી જબ્બર આવ્યું છે, એ હું એકલો છું નાહવા વાળો, તે તમે ચાર પર આપણા ભાઈ બનો લઈ નાખ આપણા કંપનીવાળા, તે નાહવા જઈએ.
તે હા. હા. અરે જીએ ઉભા હું લઈને આવું છું પેલા રમતુભાઈ હોન.
હાલો હા, લેતા હો, જલ્દી કરજો પાછા હો.
હા. હારું.
આ બેઠો છું હો, ભૂલ ના પડે.
એ હા.
એ હા, એ કટ બધા બધા બધા.
હા, ડાઈબાનો ફોન આવ્યો છે તે હવે આ બધા ભાઈબંધ ઉપાડી જવા પડશે, કારણ કે બધા હરખા હરખા બે રાખ્યા છે. આ તો બધાને ઉપાડી જવા પડશે. અલે નાગજીભાઈ, એ બહાર આવો.
હા બોલો. હા યાર, જો કે બાજરી બગડી જઈ છે, શું કરવાનું?
કેવું કરો છો એકણ?
હા, ઠાવરનું બાવર બધું ફેલ થઈ ગયું છે, જે આ કેવું આગુ પાછું કરવું છું,
આવો આમાં હું આગુ પાછું ગાય ફેરવી નાખો.
ત્યાં અમે હિંમત કરવું છે.
તે હું કહેતો તો આપણે ડાઈબાનો ફોન આવ્યો હતો, નદી પોણી સોઈ નાહવાની મજા આવશે.
હા, તે શું કહેતા હતા?
લેડો હેડો.
તો લેહાડો તાણ, લેહાડો.
એમ કરીએ ગામમાંથી બીજા 3-4 જણા ઉપાડી લઈએ.
હા, અરે 4-5 બીજા લઈ લઈએ, હેડો.
અરે નાગીબા, પેલા બે જણા હું કરી લાસુબાન ટોમુબા.
હા, એ બે કોક પોતા નહીં,
અરે લાસુબાન ટોમુબા. હા બોલો બરોબર. અરે અમાવો.
હા, સો હેડ્યા છો બરોબર.
અરે કહું તે બહાર આવો પેલા. લેડો નજીક ના જવું છે આજ તો.
નદીમાં પાણી કેટલું આવ્યું છે?
અરે ખાસું આવી ગયું છે.
કાચું પાણી છોડેલું.
હારું તણાઈ નહીં જઈએ?
અરે બધા છે ને આપણે પેલા ડાઈભાઈ ફોન કર્યો.
હું બેઠો છું ને, મોટો નહીં મોભી.
હા, ગેરંટી લે હો.
લેહાડો તાણ, આપણે નાવા તો. ઓહો, ગેરંટી હું કાઢવા બે
હા,
લે હેડો લેડો.
હેડ.
લેડો તાણ. તાન બરોબર છે ને, પાણી આવી ગયું છે નદીમાં.
પાણી તો શાનનું આવ્યું છે ને,
કાલે કોક મસાલા હતા, કોક 3 વાગે જો કોક તોડવા નતું તે તોડ્યું હે.
3 વાગે છોડ્યું છે, બે ગેટ છોડેલા છે.
બે ગેટ ખોલ્યા હું ને. અલે રમતુભાઈ, અલે અમાવો
ઓ તો જઉં છું.
આમાં ખરા કે એ પાસે
અને શું કરો છો ઈકણ?
અલ્યા, ઓ ટેકરા પર આ માટી હતી કે તે હારી થોડી પૂરણ કરાવી છે મારે.
હા રે, બસ જવા દે ઈકણ આવો તમે.
આ બાજુ આવો,
હા, બસ આવો.
બોલો.
આપ
તાણ શું કેતા અમે નદી નાવા જવું છે?
હા, એ જવું તો હેડો કે જે મુદત તૈયાર જ છો તાને
તૈયાર જ છો? હા, વાત જોવું આપડે.
લે
તરત
હેડો જવું હોય તો
હેડો.
તૈયાર થઈ જાય ને. વાહ, લેડો તાણ.
તાના વગરસાનો ટેકરો ફેટ ફેટ કરવો.
એ વાત સાચી.
એ વાત સાચી છે.
અલ્યા, મારે એક માણસ છે, એ માણસ એ હેડ.
રમતુભા,
અલ્યા, નાવા નદી.
હા, ના આવો.
હેડો તાણે.
ડ્રાઈવર.
ઓ હા બલબા, રામ રામ.
હા હા, બધાને લઈને આ જો કેટલા જણા આવી ગયા છે.
ખરું કર્યું, ખરું કર્યું માર ભાઈ. આજે રામ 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 રામ
ડ્રાઈવર.
રામ રામ.
રામ રામ રમતુભા રામ રામ.
આવો રામ રામ.
આપણે શું છે, આજે નદીમાં પાણી ઘણું આવ્યું છે, તે નાહવા જવું છે કા?
હા બરોબર.
એટલે મેં બળભાને ફોન કર્યો હતો, કીધું રમતુભાન નાગીબાન બધા આવી જાઓ, નદીમાં રમ્યા.
હા બરોબર. તે હેડો કે જે જવું હતો હેડો.
ના આવીએ.
લેડો.
હો
લેડો
હવ હેડો.
એ બાપરે,
હેડો હેડો.
અને અત્યારે તો કોમાં નહીં, કશું નહીં, અને આખો દાડો નાહવું જ છે કે શું
મને ખબર એક તો હું એકલો
આજ તો ના હુએ છે ને બોલો ને ઢબુલો રમબો છે.
કરવું છે?
કરશું નવ. જય બોલું માં, અમે નાહવા જઈએ છે, એ કોઈ ને કોઈ થાય નહીં.
હા બોલો.
હો મારા ભાઈ બનો આજ મારી આ તારા શેરને, એટલે કોઈને કોઈ થાય નહીં. બોલો પેગલ માની ચલો.
જય. હેડો ગાતા ગાતા જઈએ.
લે હેડો.
એ નદીએ નાવા જાવું રમતો બા, નદીએ નાવા જાવું.
વા જઈએ માથે નદીએ નાવા
બોલો અબલો ડબુલો કરશું રમતો બા, અબલો ડબુલો કરશું રે રો.
નદીએ નાવા હેડ્યા, અબુલો ને ઢબુલો હેડ્યા.
ડબુલો કરશું રે. અરે નદીએ ની ઘણો આયો રે રમતું બા,
નદી કિનારે નારિયો ધીરે ભાઈ નારિયો ધીરે ઓહો નિહારે ડોલ મારે તે શો લાવે છે.
નારિયેળી વાગે છે. ભાઈ એ ભાઈ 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 ભાઈ, ઓને કહું ને તો પછી નદીમાં હું કહું
હા એ તો પછી નદીમાં તો ગાહવું પછી તો.
બુલો બુલો કરવાનો છે, એવું કરીએ છીએ
હા એ પછી.
જબર.
આખું ગામ જો
અને આ તો નાવા જવાનું છે પછી હેડો મજા આવશે હેડો.
લે હેડો.
મજા છે ભાઈ. ખબરો કે રમતુબા ઓને બધું ગાયન કરી નાખ્યું તો પછી મોય નાતા નાતા હું કરશું પાછા
હા અલ્યા હોય એક ગીત તો કેવું પડે અલ્યા.
કીધું નું.
એ તો પછી નદીની વાત નદી. હેડો
પણ પછી ભન મોય છે ને અબુલો બબુલો ટબુલો ટબુલો ડીચું કીચું
એ રમશું પછી ઠાકોર તાણા. હા ઠાકોર ઠાકોર.
હા ઠાકોર તો ગયો, પછી ગયો.
હેડો હેડો.
રજવાડી છીએ અમે, ઠાકોર છીએ અમે, સતીય રહીએ, સતીય ઠાકોર અમે કહેવઈએ.
અમે મોન ઘેર રહીએ સતીએ ઠાકોર અમે
હલો ભાઈ, નાવા નદીએ આયાની નાવા જાવું છે,
નદી નાવા જવું છે રે.
આયો ની નાવા જાવું છે, નાતા નાતો રે તો તું પલળી જશે રે. આવજો હા, હરખી રીતે આવજો હા.
એ હા એ તમારા હેડ.
એ રાગ રાગ હો ભાઈ, એ રાગ રાગ હો,
હા
એ રમતુભા જતા રહ્યા ડાયરેક્ટ બહાર આવો.
રાગ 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 રાગ.
એ ડ્રાઈવર જોજો, જોજો.
એ હું તો જો નાડીમાં તમે મારા છે આધવજો હો બાબા.
અરે આવો ઘોષ સુરો.
હવે જો
અરે આવો ઘોસ લ્યા એ.
એ બધું વાઘો જ વાગે તાણે,
જોજો પડાના.
અલ્યા શું ઓમ સુરો?
વાઘો કઈ ના બધા.
અલ્યા ટોમુડા હાથીનું તો છે ભાઈ.
અરે ટોમડો તો પડ્યો.
અલ્યા પકડો અલ્યા તારા હાથમાં ના અડવાનું હતો ને.
ભોય પડ્યો છું કાઢો કે. અરે લપસી પડ્યો છું.
અલ્યા પગ પગ તો નહીં બાજુ
ઓહો.
પગ પગ તો ભાગે નહીં ભાઈ.
કર્યો.
લે હેડ, રાખ રાખ.
અરે ટોમુડા, તાર તો ચપ્પલ રહી ગયું.
લા ચપ્પલ
હા,
અલ્યા પેલો ટોબુરો પડ્યો તો તે પગ ભાઈ ગયો છે.
પૂછી દે અને હેડા છે ના તો ભાતો
હેડો હેડો પાછા હેડો.
હા, એ
હેડ હેડ હેડ.
એ નહીં કશું થયું, લપસી પડે હ.
લપસી પડ્યો તો ભોય. ભોય ભોય. લપસી પડ્યો તો ઉતરતા વેરી.
ટોટી બોટી બાજી નહીં કા ચો એ કે ઉપર કશું નહીં થયું.
ના ના, એવા જીમ તો કોઈ નહીં થયું. ના ના, કશું નહીં એવા જીમ.
ના.
ના ના,
ના મેલું તો રાગ જોઈ પણ અમે ડોહા છીએ તો આટલું બધું સાહસ કરીએ છીએ.
તે રાગે રાગે ઉતરતા હોય તો
પગ લપસી પડે છે તો.
હા, લે હેડો તાણ.
અને મુઠે આટકોના છે પાછા.
એ મારા બાપ મને પાછા હેડા મારો એ મારે
હા, રાગ રાગ હેડો.
હા, રાગ રાગ હેડો
પછી લાડીને શું
હું
હો.
કરશો?
ધોકો ગાલી હેડું છું.
હેડો.
હેલો, રાગ રાગ હાથ પકડી લે. કોઈ કોઈ ફાયના પડતો ને મને લઈને જેમ હોય.
તો આમ પકડીને જ હેડું છું હું.
મને નહીં તને પકડું, માર તો સા દોડ્યું. આ ધોકું છે. હા, હેડો જો જો.
અબુલો ઢબુલો અબુલો ઢબુલો.
હા હા, નદી આઈ, નદી આઈ, નદી.
અલ્યા પોણે આવી છે
મજા
અરે
લ્યા.
મજા મજા.
પાણી ઘણું આવ્યું છે.
આ પેલું પાણી તો જુઓ,
અલ્યા
છોકરો, એ છોકરો,
કેવું છે?
પોણે છોકરા પોણે.
પાણી તો જબર છે.
હું તો નાવાનો કૂદી કૂદી.
હા, ના સમજો કે ગુરી ગુરી પણ પેલું હાસવીન
કાકા ડ્રાઈવર હું
મારા નાના
નાવાનું છે.
દોડું ના હો.
તને ના જો પાછા.
હાસવીન ના મત તણી ના જો.
ના, હું તો દોડું છું.
અલે નહીં પણ હા ખા કરો, હું કમ કરો, રાગે રાગે કરજો.
એ રમતીબા, હું કૂદી જાઉં અહીં સીધો.
નહીં જાઉં સીધું વાટી વાટી દો, હું બહાર હાથ રાખું, બરાબર?
ચલો ડ્રાઈવર,
એ ડોહા
ના.
ડ્રાઈવર લે.
જલ્દી.
આમ તો બા
એના તાય દવાખાના.
હા.
નાગજીભાઈ,
હા
ના, આની મજા આવી જાય. પાણી તો જુઓ.
આ જોગે નદી હેવી હેડે હેડે.
હા, જો કે યાર,
ઓહો, અરે
અલ્યા મચ્છી
કેવું આ પાણી છોડેલું છે,
મજા આવી જાય, મજા આવી જાય નાની હો.
અબુલો
નાવાની મજા આવી જાય.
હા, સ્વીન ના જો ભાઈ, કોઈ
ડબુલો રમે હેલા.
હા,
મોય આઘા ના જતા. પાણી કહેવાય, પાણી નો સ્નેહ ના થાય.
એ જ તો અસલ નાહીએ અને કોક રમત હાર.
હા, અચલ ના તીન સાબરમતી કોઈની નહીં ને કોઈની થવાની નહીં. ધન રાખજો રે ભાઈ, ધન રાખજો.
હા.
નદીએ નાવા આયા તો
ઓય અબુલો અબુલો ડબુલો ડાયા ભાઈ અબુલો ડબુલો રમવાનું છે.
જો જો રમતુબા આગળ જો.
હેડો.
જો મને કાઢી લાવજો.
અલે હું પડી ગયો.
આયો આયો.
અલ્યા ટીડીઓ પડ્યો.
બીજો પડ્યો. અરે રમતુભાઈ,
એ રમતીબા, પકડજે લે.
આઈ જાઓ, આઈ જાઓ.
આય મારો
હા,
રમતુબા, આને કોક કશું નવું ગાવાનું.
હા કરશો.
અંતાકડી
હા કયો?
પેલી અંકાશ્રી આપણે અમે પેલી.
અંતાકડી કરો.
હા, ગઈએ પેલા
ચલો જઈએ, ચલો ચાલુ કરો.
ના, પેલું ડ્રાઈવર ગીત મસ્ત ગાવું પડે તમારે.
બસ.
અંતાકડીમાં બધા ગીત આવશે, પછી પછી મજા આવી જાય.
હા હા.
હા,
એ ગોરી મારી એક વાર નદીમાં મળવા આવજે. એ આયો, ઓ ઓ
નાગજી બા, ચાલુ કરો, હડો ઉપર.
ચલો.
ઉપર ગો.
આજા રે.
પાણી કી પ્યાસ બુઝા જા રે.
રમતા જો
આયા નદીમાં રમતા જોગી આયા
રમતા
રમતા જો.
રમતા જોગી
આયા.
જે આયો.
જાયો કને.
મારા
જા ડાયબા.
જાયો જા.
એ કોઈના પાસે કોઈ નહીં લ્યા.
ના, એ કશું કોઈ.
ના ના, કશું નહીં આવડતું.
અને તારે મારા શું કરવાનું લ્યા?
એ જે કેવું એ કયો.
વિચારી ગો.
એ જાગરે માલણ જા, જાગરે માલણ જા, જાગને તારો મે જગાડો, જાગરે માલણ જા, જાગ નહીં તો કર્મ મારો તોડી નાને બાંકીલો ધનના રે વેલન.
જાગરે જાગરે તારો મેતે જાગરો. હા, તમારે આવ્યો.
અમારા આયુ પાછું તે તારો માં આવ્યો છે છોકરો.
પાછું આવ્યું.
તમારા પાસે મવાળું પાછા મરસું મરસું
ના.
ના.
હે માર પાસે એક છે.
નહીં.
હું સાહેબ.
શું છે?
મારી મહીસાગરની હારે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. મારી મહીસાગરની હારે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. મારી મહીસાગર ઢોલ વાગે છે. પતી ગઈ અને આપણે કોઈક બુલો ડબુલો કરીએ.
હા, કરીએ.
હા,
તમે તો મોટિયા છો, મને થકવાના ડોહા નહીં યાર.
હેલો છે આપડે અબુલો ડબુલો રમબે.
આ કરો કરો, લબુલો ડબુલો કરો, ચાલુ કરો
હેલો, કરો ચાલો.
હા.
કરો ચાલુ.
કરો.
એ અબુલો ડબુલો.
અરે, આ ટોબુડા જ મળ્યો.
તને કર્યો. અબુલો કર્યો.
આ ચપ્પલ તારી દોકરા.
કામલા કામલા
શું થા અમુરા? અલે અબુલો ડબુલો છે બાદ નાખવાનું છે લે.
તમે દિશા કયો?
અલે આ દિશામાં નહીં.
આબર.
આ દિશામાં લો દાડો.
એ બોલો.
અબુલો ડબુલો.
પકડો પકડો.
બકર્યો.
એમ કેવું છે?
ડાયબા, અલે અબુલો ડબુલો છે બાદ નાખો છો.
આબા આયા. એ
આ દિશામાં.
એ આ પડ્યો.
પડ્યો ખોલ્યો તો
ડબુલો
ડબુલો.
ડબલો.
છે બાજુ નાખો.
આ બાજુ.
લો તાળે.
અయ్યે બાપરે, આ તો ઘણો આગો પડ્યો.
આય હાય, અલ્યા એટલા બધા દવાના.
એટલે બધા કોણ છે હે?
અલ્યા મારે જ જવું પડશે આમાં.
ઊભા.
અલ્યા મારે જ જવું પડશે.
આ જોઈને જજો.
જોઈન જાજો
આ
અલ્યા તું
રમતુભા.
જોઈને જજો.
અરે ડાયબા, અલ્યા તરોનો, અલ્યા તરોનો.
અલ્યા તું તો ડબલો લેવા જશે. હા, શું કીધું? નાખ હેડ હેડ હેડ.
લે હળો તાળ.
નાગજીભા, જલ્દી જોડજો, પાછું રમતુભા.
કરજો.
દોડજો.
અલ્યા નાખ. આ.
આ, પકડ, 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 પકડ. કોઠી એટલું બી છે. ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર. હા, હા, પછી ગયો, પછી ગયો, પછી ગયો. આવો ડબુલો ડબુલો ના કરાય રમતું બા, આવું સાહસ ના કરાય. તમારા કરતા મને તરત
અલ્યા પોણો
અરે રમતુભા, આ મરી જોત ને રમતુભા, તમે તો લેડો જલ્દી વાત લઈ જાઓ, પછી બધા પાણી પી ગયા છું.
ચડો ઉઠે લ્યો, ઉઠે લ્યો, ઉઠે લ્યો. બે બાજુ ચલો ને ટોટી અને એક બાજુ ચલો. બસ નહીં, પકડો પકડો. હાય હાય.
હા હોય હજી આ જગ્યા રહી.
ડબુલો ડબુલો સેવા તણા. હું ના હોત તો આ છોકરો તમને હું બસાવત. આ ડોહો હોય અને તમારે પાછા કાઢે પાણી પણ છોકરો પાણી પંપ દબાઈ દબાઈને કાઢે એટલે પેટ દબાવો, પેટ દબાવો.
ઓ, વધારે પાણી પી ગયા છો આ તો.
આ તો વધારે પી ગયા છે.
એક કામ કરો અને હાલ હાલ ઘેર થાવ
હા
લે હળો.
અને ના જરૂર પડે તો અસ્પતાલ પકડજો.
હા, જો સત્ય
હા.
કેમ કા આ તો હાલો અબુલો ડબુલો કરવાનો મોકો પડી જાય ને કે છોકરો બધાને મારા હુજ્યા હે બધું.
હેડો, ઉઠાવો અહીં, વધારે પાણી પી ગયા છો. તારે
તો નાખો પેલા હરખું, તો નાખો મોટું છે છોકરું. હા લ્યો, તો નાખો.
લેડો જલ્દી પકડ.
છોકરા સમજો રમતુબા, તમારી લોકો નહીં થવા દઉં.
એનો કરવો છે. અરે હાલો. હા.
હો, હા સમજો. દવાખાના અસ્પતાલ ભેગો કર છોકરો, પાછા થઈ જાઓ. એમ્બ્યુલન્સ બોલાવો અને દાખલ કરો. ઘેર કોણ કહેશો ને? એમ્બ્યુલન્સ કરવા જતો અબુલો ડબુલો.
હારું હારું, આજ પછી તો હું તો કદી ના આવું.
એટલે આમાં આવું આવતા નહીં. આ તો જોક જતું રહો તો મોવાઈ ગયો, વચમાં પડી ગયો, સારું કરી નાખા.
તમે ડાયુબા હતા ને, અમે તો શું કરો?
હા તાણ હું તો મોય મોય પહેરી ગયો, તરતો ને તરતો જતો.
હું તો અમે તો જતા કરો.
ચાલો કે એમ તેમ કરીને તોણી થાય નાખ, તોણી થાય મોય.
હારો વજન વધી નહીં ગયો.
પાણી પી વધી ગયા છું.
પાણી પી ગયા લાગે છે.
પાણી કાઢો ને, પાણી લે, કાઢ લે પાણી પાણી. આના દવા કરો,
અરે.
ચલો
દવા નકા ઓલ નંબર નાખી દેસા. ઓલા હા ઓલા કરો.
એ જાગે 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 જાગે.
હા, જાગ્યા જાગ્યા.
રમતુબા, હા
અરે આ ડાયભા, અલે હું તો કાનાઈ ગયો તો લ્યા.
શું કર્યા બહાર સોનું
અલે ઊંડામાં.
ઊંડા શું કઈ જતા છે?
અલ્યા પેલો અબુલો ડબુલો રંબા
અરે અરે અરે, આવો બોલો ડબલો ના રમતા કરી જિંદગીમાં છો
તો તો ના આવા આમાં.
નકર જતા રહો તો કોઈ નહીં હાથમાં તમારા હંગરે નહીં.
આ તો ડાઈબા નાગજીબા બે હતા તે કાઢ્યા બહાર.
અને આજબાન બે તોણી તો આ છોકરો બહુ તે બૂમો પાડી કે રમતુબા તણાય છે.
શું કયો?
ઘેર જઈને કોઈને કહેતા નહીં છોકરો. આ રમતુબા જતા રહો એટલે અમે છે ને આવું ડબલો ડબલો કરવા ના બનો અને અમે શાંતિથી ઘેર હેડો અને ગામમાં કોઈને વાત ના થાય, હવા ના જાય તો કે અમે તણો લઈ ઘેર બૈરાને ના કે છોકરાને ના કહેવાય કજી.
ના, ઘેર તો નહીં કેવું. હા. ઓ હેડો હેડો. ના, એમ તો કોઈને ના કેવું એમ તો.
હા હા કીધું, હેડો ઘેર.
ના.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરજો. જય માતાજી.
જય.